નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આ તારીખ 7/10/2024 ને વાર સોમવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 880થી ઊંચા ભાવ 1195 રૂપિયા. અમરેલી 780થી 1100 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1170 રૂપિયા. જેતપુર 731થી 1181 રૂપિયા. પોરબંદર 905થી 901 રૂપિયો. વિસાવદર 920થી 1156 રૂપિયા. જસદણ 555થી 1170 રૂપિયા. મહુવા 1000થી 1736 રૂપિયા. ગોંડલ 650થી 1191 રૂપિયા. કાલાવડ 965થી 1420 રૂપિયા. જુનાગઢ 800થી 1171 રૂપિયા. જામજોધપુર 800થી 1111 રૂપિયા. તળાજા 650થી 1094 રૂપિયા. હળવદ 701થી 1370 રૂપિયા. દાહોદ 1000થી 1100 રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1000થી ઊંચા ભાવ 1450 રૂપિયા. અમરેલી 780થી 1006 રૂપિયા. કોડીનાર 840થી 1213 રૂપિયા. સાવરકુંડલા 1055થી 1200 રૂપિયા. મહુવા 785થી 1158 રૂપિયા. ગોંડલ 821થી 1356 રૂપિયા. જુનાગઢ 1490થી 1611 રૂપિયા. જામજોધપુર 800થી 1236 રૂપિયા. ઉપલેટા 700થી 750 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.